તારીખ પાંચ નવ બે હજાર ચોવીસ, ગુજરાત મોસમ સમાચાર. આવનારા ચોવીસથી અડતાળીસ કલાક અતિ ભારે વરસાદની આગાહી ઉત્તર ગુજરાતમાં. એમાં બનાસકાંઠામાં પણ આપણે અતિ ભારે વરસાદની આગાહી, ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. આ વરસાદી સિસ્ટમ આજ તો આખો દિવસ ગાજવીજ સાથે વરસાદ છૂટો છવાયો તો અમુક સ્થળોએ ભારે પણ વરસાદ ચાલુ રહેવાની આગાહી છે. આ સિસ્ટમ આપણે દરિયામાંથી પવનો આવેલા સીધા, એના હિસાબે આપણે પણ બનાસકાંઠા ઉપર હાલ સ્થિર થયેલું છે. એ હિસાબે હજી પણ બે દિવસ વરસાદની સિસ્ટમ આપણા ઉપર રહેવાની છે. એના હિસાબે હજી પણ વરસાદ ભારે પડી શકે છે. આ સિસ્ટમ જે આપણે પણ અગાઉ વાવાઝોડું ફેંકેલું, એ વાવાઝોડાના પવન આપણે દબાણ ઊભું થયું છે, એના હિસાબે હજી પણ વરસાદ આપણે આવી શકે છે. એથી કરી અને ચોવીસથી અડતાળીસ કલાક હજી પણ વરસાદ ભારે પડી શકે છે.